સુરતના વી સિવિલમાં જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે જેથી તંત્ર દ્વારા જૂની બિલ્ડિંગને તોડીને નવી બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું છે જોકે હાલમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો હોવાથી સિવિલની જૂની બિલ્ડિંગમાં ચોથા માળે વોર્ડમાં અને પેસેજમાં વરસાદી પાણી ટપકી રહ્યો હોવાથી દર્દીઓ અને કંચારો કર્મચારીઓ હાલાક્યુટ ભોગવી રહ્યા છે જ્યારે આરએમઓ ઓફિસની બહાર લોબીમાં સ્લેબ પડવાના ડરે ટેકા મૂકવામાં આવ્યા છે નવી સિવિલના અધિકારીઓ દ્વારા જર્જરિત થઈ ગયેલા જૂની બિલ્ડિંગ માથે વડ અને ઓપીડી ખાલી કરવામાં કોઈ દુર્ઘટનાની રાહ જોતા હોય તેમ જણાઈ રહ્યું છે દરમિયાન જૂની બિલ્ડિંગમાં ચોથા માળે એ ચાર વોર્ડમાં અને એફ ચાર વોર્ડમાં દર્દીઓને સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે જોકે બંને વોર્ડની અંતર અને બહાર પેસેજ સહિતની કેટલીક જગ્યાએ વરસાદી પાણી ટપકી રહ્યું છે પાણી ટપકવાને લીધે વોર્ડમાં અને પેસેજમાં પ્લાસ્ટિકના બેગ સહિત વસ્તુઓ મૂકવાની નોબત આવી છે આવા સંજોગોમાં ત્યાંથી પસાર થતા દર્દી અને તેમના સંબંધી અને કર્મચારીઓ હાલાકી વીઠી રહ્યા છે બીજી તરફ નવી સિવિલમાં જૂની બિલ્ડિંગમાં થઈ અમુક અમુક બોર્ડ સહિતના ભાગના છતના કેટલાક ભાગમાં પોપડા પડે કે ભાગ જવાની શક્યતા છે આવી જોખમ જેવી પરિસ્થિતિમાં તંત્ર દ્વારા આર એમ ઓફિસ નજીક સહિતના કેટલીક જગ્યાએ લોકોના ટેકા મૂકીને સપોર્ટ આપવામાં આવ્યો છે નવી સિવિલના તંત્રના જણાવ્યા પ્રમાણે જ્યાં પાણી ટપકતું હતું તે તાકીદે કામગીરી કરીને બંધ કરવા માટે પીઆઈયુ વિભાગને સૂચના આપી છે જ્યારે હિમોફીલિયા ગાયનેક સર્જરી વિભાગની ઓપીડી જલ્દી જૂના ટ્રેમા સેન્ટરમાં ખસેડવામાં આવશે અને નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં પણ અહીં મોટી સંખ્યામાં દર્દીઓને તેમના સગાઓ આવતા હોય છે ને છેલ્લા છ મહિનાથી જર્જરિત બિલ્ડિંગને શિફ્ટ કરવાની તૈયારીઓ ચાલી રહી છે તેમ છતાં અત્યાર સુધી એક પણ વોર્ડ શિફ્ટ કરવામાં આવ્યો નથી જો તેને જોતા લાગે છે કે આ કામગીરી માત્ર કાગળ ઉપર જ થઈ રહી છે સુરત સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં બાર માળની કિડની અને બાર માળની સ્ટેમ સેલ હોસ્પિટલ ખાલી છે છતાં દર્દીઓના જીવ જોખમમાં છે ને ચોવીસ ઓપરેશન થિયેટર સોળ વોર્ડ જૂનો આઈસીયુ ડાયાલિસિસ સેન્ટર આઈસીયુ એનઆઈસીયુ બ્લડ બેંક ઓર્થો વોર્ડ આરેમાં ઓફિસ નર્સિંગ સુપરિટેન્ડન્ટ ઓફિસ સંપૂર્ણપણે પ્રચરિત છે તેમ છતાં અહીંસારવાનું કામ ચાલી રહ્યું છે હોસ્પિટલમાં અનેકવાર તદ્દીઓ ઉપર અને સ્લેપ પડવાની અને તૂટવાની ઘટના સામે આવી ગઈ છે ને શું તમારે ઘર ઓફિસનું સામાન શિફ્ટ કરવાનો છે તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ થોડાક દિવસ પહેલા ડાયાલિસિસની સારવાર લેવા માટે આવેલી મહિલા દર્દી ઉપર સ્લેબ તૂટીને પડવાનો બનાવ પણ સામે આવ્યો હતો તેમ છતાં તંત્ર હાલ કામ ચલાવ વ્યવસ્થા કરી લીધી છે હોસ્પિટલમાં લોકોના ટેકા સાથે સ્લેબને સપોર્ટ આપવામાં આવ્યો છે વરસાદને પગલે નવી સિવિલ હોસ્પિટલમાં પાણી ભરાઈ ગયા છે જેને પગલે દર્દીઓને એક વોર્ડથી બીજા વોર્ડમાં લઈ જવામાં ભારે હાલાકી ભોગવવી પડે છે આ ભરાયેલા પાણીનો કાયમી નિકાલ કરવાની જગ્યાએ તંત્રે હોસ્પિટલમાં બે એમ્બ્યુલન્સ વ્યવસ્થા ઉભી કરી દીધી છે પરંતુ આ બનાવમાં જો એમ્બ્યુલન્સ કોઈ દર્દીને લઈને જાય તો બીજા દર્દીને વોર્ડમાં જવા માટે લાંબા સમય સુધી રાહ જોવું પડે છે સુરતમાં સામાન્ય વરસાદ પડે તો પણ સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગ ઓફિસ પોસ્ટમોર્ટમ રૂમની બહાર પાણી ભરાઈ જાય છે પાણીનો ભરાવો વિગત વર્ષે પણ થઈ રહ્યો છે ને આ વર્ષે પણ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છેલ્લા બે દિવસથી વરસાદ પડી રહ્યો છે અને અહીં પાણી દૂર જ થતું નથી ને અહીં આવતા દર્દીઓ અને સગા સંબંધીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે